માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે બનાવવાનું છે શીંગ ભજીયા અને આલુ સેવનું શાક. તો ચાલો મિત્રો, એમાં શું શું જોઈ એ હું તમને બતાવું અને આજે આપણે હાથે જ શીંગ ભજીયાનું અને આલુ સેવનું શાક બનાવવાનું છે. તો ચાલો મિત્રો, ડુંગળી, ટમેટા, ધાણા, શીંગ ભજીયા અને આ આલુ સેવ અને આ ખાંડેલી શીંગ છે. જોઈ જુઓ, ખાંડેલી શીંગ એક, બે, ત્રણ, ચાર, પાંચ. ઉકળી ગયું એટલે હવે મિત્રો શીંગ ભજીયા નાખી દેવાના. આમાં શીંગ ભજીયા નાખી દીધા છે આપણે. હવે આલુ સેવ પણ નાખી દેવાની. ચાલો મિત્રો, શાક ચડી ગયું છે. હવે એક નંબર બની ગયું છે આપણું શાક. હવે એમાં ધાણા નાખી દઉં છું ગરમા ગરમ. તો ચાલો મિત્રો, શીંગ ભજીયાનું શાક રેડી થઈ ગયું છે આપણું. એક નંબર જોઈ જુઓ. જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કોમેન્ટ કરજો.